jamnagarના ગામડાઓમાં ખાતરની અછતથી રાવ વચ્ચે શિયાળુ પાકના વાવેતરમાં વિલંબ જોવા મળી રહ્યો છે. દર વર્ષે દિવાળી આવતા જ રવિ સિઝનની વાવણી શરૂ કરી દેવામાં આવતી હોય છે. લાભ પાંચમ પર ખેતરોમાં ચણા, ઘઉં, જીરું, લસણ અને ડુંગળી સહિતના રવિ પાકોનું વાવેતર કરી દેવામાં આવે છે. પણ આ વર્ષે દેવ દિવાળી ગયા બાદ પણ હજી ખેતરોમાં થ્રેસર મશીન ચાલી રહ્યા છે. હજી તો ચોમાસું મગફળી સહિતના પાકને કાઢવામાં આવી રહ્યા છે, જેથી શિયાળુ વાવણીમાં હજી 15થી 20 દિવસ જેટલો સમય લાગી શકે છે. તેવામાં અધૂરામાં પૂરું ડીએપી ખાતરની અછત હોવાથી જગતનો તાત મૂંઝવણમાં મુકાયો છે.
દિવાળી અને દેવ દિવાળી બાદ પણ સૌરાષ્ટ્રના અનેક એવા ગ્રામ્ય વિસ્તાર છે કે જ્યાં ખેતરોમાં હજી વાવણીમાં વિલંબ જોવા મળી રહ્યો છે. ત્યારે jamnagar જિલ્લાની વાત કરવામાં આવે તો jamnagar જિલ્લામાં પણ હાલ જે શિયાળુ પાક છે, રવિ પાક છે, તેનું વાવેતર નથી થઈ રહ્યું અને હાલ પણ ખેતરોની અંદર જે મગફળી સહિતનો જે પાક છે આ પાક કાઢવામાં આવી રહ્યો છે. ચોમાસુ પાકની અત્યારે લણણી થઈ રહી છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, jamnagar જિલ્લાના જાંબુડા ગામના દ્રશ્યો છે. અહીં ખેતરોની અંદર જે ખેડૂતો છે એ પોતાની મગફળીના પાથરા છે એ પાથરા હાલ થ્રેસર મશીનમાં કાઢી રહ્યા છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો દર દિવાળી અને દેવ દિવાળી આસપાસ જે ખેડૂતો છે એ ખેડૂતો પોતાના ખેતરોની અંદર વાવણી છે તે કરતા હોય છે, પરંતુ હજી વાવણી ન થઈ હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. અહીં જિલ્લાના જે ખેડૂતો છે એમની સાથે જ વાત કરીશું, કારણ કે આ વર્ષે વાવણી હજી નથી થઈ. શું કહેશો, ખેતરોની અંદર શિયાળુ પાક, રવિ પાકની વાવણી નથી થઈ, એમાં વિલંબ શા માટે?
વિલંબ એ કે વરસાદ માવઠા માવઠા પછી માવઠા થયા રાખ્યા અને વિલંબ એ થઈ કે મગફળી મોડી થઈ અને ખેડૂત માણસોના અછત હતી એટલે આ થયું.
અત્યારે ખાસ કરીને શું તકલીફ? કારણ કે દિવાળી સુધી કમોસમી વરસાદ આવ્યો, ત્યારબાદ તમે કહો છો મજૂરોની અછત, અને અત્યારે ખેતી કરવા માટે જે વાવણી કરવા માટે શું શું વસ્તુની જરૂરિયાત છે જેને લઈને અત્યારે તમને આ અછત ચાલી રહી છે?
અછત છે. આ ખાતર, પહેલી વાત ખાતરની છે કે ખાતર ડીએપીની અછત એવી છે કે એક બે માણા હોય, એક માણા અહીંયા ખાતરની પાછળ લાઈનમાં ઊભો હોય અને એક અહીંયા ધ્યાન દેતો હોય ખેતીમાં. હવે એ અછત એ ખાતરની હોય અને ખાતર ભેરું ડીએપીની અછત છે, એને ભેરું એક બાચકું દે છે વાણ છાપનું 600 રૂપિયાનું, યુરિયા ભેરું નેનો દે છે. હવે આ ખોટે ખોટા બટકાવાના જ છે ને, આંગળીઓ જ કરવા જેવી વસ્તુ છે ને આ. અને સરકાર આ બાબતમાં જરાય ધ્યાન દેતી નથી.
જરાય ધ્યાન નથી આપવામાં આવતી, વાવણીમાં વિલંબ છે. અન્ય ખેડૂત છે, શું કહેશો? કારણ કે આ વર્ષે કમોસમી વરસાદનો માર, બાદમાં હજી પણ થ્રેસર મશીનમાં મગફળી છૂટી પાડવામાં આવી રહી છે. ખેતરો ખાલી ખમ છે, અહીં વાવણી થઈ ગયેલી હોય. આ જિલ્લામાં કયા કયા પાકોનું રવિ પાકનું વાવેતર થાય છે ને એ વાવણી ક્યાર સુધીમાં થાય એવી ધારણા છે?
આપણે આ વિસ્તારમાં છે ને મોટા ભાગની મગફળીનું વાવેતર ને થોડુંક કપાસનું વાવેતર છે. પણ મગફળી માવઠાના હિસાબે પાછતરું થયું, મગફળી નીકળે એમ નહોતી, ગારો હતો એના હિસાબે. તો પછી આ એના હિસાબે આ મોડું થતું જાય ઠેસરનું. હવે અત્યારે મજૂર નથી, હજી અત્યારે અમે વીણાર ક્યારે કરશું? તો આ મગફળીમાં આમાં કામમાં ધ્યાન દેવું કે હું અત્યારે ક્યાંય મંડળીઓમાં ખાતર ગોતવા જવું? ખાતર અત્યારે આજુબાજુના આ 10 ગામમાં પૂછો તો ક્યાંય ખાતર મળતું નથી. અને જે પ્રાઇવેટ એગ્રીમાં છે ત્યાં અત્યારે ડીએપી ભેગું એક વાણનું આપે 600 રૂપિયાનું અને યુરિયા ભેગું નેનો દે. તો હવે આમાં ખેડૂતને કરવાનું શું એમ? ખેતી કરવી કે આ બધી વ્યવસ્થા ભેગી કરવી એમ?
કેટલો માર પડ્યો? કારણ કે કમોસમી વરસાદ બાદ તમે કહો છો મજૂરોની પણ અછત છે. કેવી રીતના ખેડૂતોની અત્યારની પરિસ્થિતિ, કારણ કે હજી વાવણી નથી થઈ અને વાવણી ક્યાર સુધી થાય એવી છે?
અરે વાવણીને હજી 20 દિવસ તો 25 દિવસ મોડામાં મોડું થશે. હજી વાવણી મોડામાં મોડું 25 દિવસ પછી અમે વાવેતર કરી શકશું. હજી તો આ 10-15 દી તો આ ઢગલા દેખાડો તમે જો, એમ એમ ઢગલા પડ્યા છે, હજી કેદી અમે કાઢી લઈ.
ખેતીનું કામ કરવાનું,
ઠેસર મળતા નથી, હલર મળતા નથી અને મજૂરની એકદમ અછત છે. ખુદ અત્યારે બધી વાડીએ વાડીએ જાવ તો પોતે ઘરધણી કામ કરે.
ઘરધણી કામ કરે, ઘરધણીઓને કામ કરવું પડે છે. એક બાજુ ડીએપી ખાતરની અછત, મજૂરોની અછત અને પડિયા ઉપર પાટું, જે કુદરતી આપત્તિ કહી શકાય, જે કમોસમી વરસાદ કહી શકાય, એ વરસાદને કારણે જે લણણી છે તે મોડી થઈ રહી છે અને હાલ પણ જે ખેતરો છે એમાં થ્રેસર મશીન ચાલી રહ્યા છે. ત્યારે ખેડૂતો હજી 25 દિવસ આસપાસ જે વાવેતર છે તે મોડું થશે તેવું અનુમાન લગાવી રહ્યા છે. ત્યારે ખેતરોમાં જે રવિ પાકની સિઝન છે એ સિઝનમાં વિલંબ થાય તેવું ચોક્કસ ગણાવી રહ્યા છે. કેમેરામેન મનસુખ રામોલિયાની સાથે કિંજલ કાતરિયા, ન્યૂઝ 18 ગુજરાતી, જાંબુડા, jamnagar.